પહેલા જ દિવસે ગંભીર પ્રોબ્લેમ થઈ ગયો ભાઈ. જો તો નવરાત્રીનો પહેલો દિવસ આજનો આપણો કેવો રહે, આજે આપણે જઈએ છીએ નવરાત્રીની અંદર રોયલની અંદર, અને રોયલની અંદર આપણો પહેલો દિવસ કેવો રહે એ જોવાનો છે. પાસ બાસ આપણી પાસે આવી ગયો. પેલા તમને રોયલનો પાસ બતાવું ભાઈ. આમ જોવો, નવે નવ દિના આપણે ગરબે રમવાના છે રોયલની અંદર. તો નીકળીએ ચાલો. અને રોયલની તમને થીમ બીમ ને બધું બતાવશું આજના દિવસમાં. અને આજનો આપણો પહેલો દિવસ કેવો રહે મેન તો એ જોવાનું છે. આપણે તો જતા હતા ભાઈ રોયલમાં, ને અહીંયા પોલીસવાળા એટલા બધા હતા ને, એટલે હું ગાડી વાળા સાઈડમાં રાખીને જોવા આવ્યો હતો. ફાઇનલી ભાઈ એન્ટ્રી લઈ લીધી રોયલની અંદર. અને એની તમે ખાલી થીમ જોવો ગેટની. ગેટમાં આવતા તો એમ લાગે કે ભાઈ એક નંબર છે. હવે અંદર જોઈએ શું હોય. અને આજે તો હે ખાલી પહેલો જ દિવસ, કટ થઈ ગયું અમારું એક દિવસનું.
સોસાયટીઓમાં, પાર્ટી પ્લોટોમાં, તમામ જગ્યાએ ફક્ત ને ફક્ત એક જ નાદ અને એ જય જય મા અંબે માત. આપણે બધા જ જુનાગઢ આમંત્રણ આપીએ છીએ.
આખરે ભાઈ ડેકોરેશન ને એવું બધું તો એક નંબર છે, કાંઈ ના ઘટે તમે જોવું ખાલી.
આજનો આ કાર્યક્રમ નવલી નવરાત્રી પ્રથમ નોરતું અને પ્રથમ નોરતાની શરૂઆત આપણે માતાજીની ભક્તિ, સ્તુતિ અને પ્રાર્થના સાથે કરીશું.
અહીંને અમે થાન ગ્રહણ કરી લીધો, બેઠા હે અહીંયા. હજી આરતી સ્ટાર્ટિંગ નથી થઈ, પેલા આરતી થશે અને પછી રાસ ગરબા ચાલુ.
નમસ્તસ્યે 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 નમો નમઃ. આમ જોઈએ તો આપણી હિન્દુ સંસ્કૃતિની અંદર તહેવારોનું એક વિશેષ મહત્વ રહ્યું છે. શરૂઆત કરીએ આપણે ગણપતિ ઉત્સવથી, તો ગણપતિ ઉત્સવની શરૂઆત જ
અહીંની તમને મેન વાત કરું ને ભાઈ, તો અહીંયા એને ભાઈ બાઉન્સર છે ભાઈ, ખતમ. એટલા બાઉન્સર છે ને, તમે જેમણા જાઓ એમણા બધા બાઉન્સર જ આડા આવે. હમણાં આપણે અંદર જઈને તમને બાઉન્સર બતાવો. બાકી અત્યારે અમે આવ્યા, આ બાજુ કેન્ટીન બેન્ટીન ને એવું બધું છે, એટલે ચા પાણી ને નાસ્તો ને પાણી વાણી ને ઠંડુ બીંડુ ને એ બધું અહીંયા મળી જાય. આ બાજુ કેન્ટીન છે આખે આખી. અહીંથી પાણીની બોટલ બોટલ લીધી અમે એક, પાણી વાણી પી અને જઈએ પછી અંદર એકાદો રાઉન્ડ લઈએ. આજે પહેલો જ દિવસ છે, આજે પહેલો દિવસ ખતમ કેવો નીકળે અમારો આજનો. જો કે અત્યાર સુધી તો બધું નોર્મલી એક નંબર હાલે છે. અને આ કે ભાઈ તેજ ને બધું, એટલે ઓલી ખેરે ગયા વર્ષે હતું ને એના કરતા અત્યારે ત્રણ ગણું એક નંબર છે, કાંઈ ના ઘટે, એક નંબર ભાઈ. પેલા નોરતાનો બે રાસ લઈ લીધા, હજી રાસ ચાલુ હોય. આપણે થાકી ગયેલા ગરમી ગરમીથી, થોડીક વાર હા ખાઈને પછી જઈએ પાછા. બાઉન્સર બાઉન્સર જો બાઉન્સર બધા બાઉન્સર વધારે છે ભાઈ અહીંયા. જા એવા બાઉન્સર. એક રાત રમ્યો ભાઈ, એક નંબર મજા આવી ગઈ. બીજો રાઉન્ડ ચાલુ. અને જો બાઉન્સર ને કાંઈક લપ થઈ ગઈ. નવરાત્રીના પહેલા જ દિવસે ગંભીર પ્રોબ્લેમ થઈ ગયો ભાઈ. જો વાહ, એ વાહ કઈ થયું હે, બધા માણા બહુ ભેગું થઈ ગયું ભાઈ.
હૃદયને લગતી, ડાયાબિટીસને લગતી કે કોઈ પણ બીમારી હોય તો ખૂબ જ
ટ્રાફિક જો, ગાડીઓ જોવો તમે, કેટલી ગાડીઓ છે, ફૂલ એટલે ફૂલ બારોબાર ટ્રાફિક છે ભાઈ. અને એક માજી, એક બેન હતા ને, એને ગરમી હતી ને ભાઈ બહુ જ નહીં, એટલે એને છાતીમાં દુખવા માંડ્યો. પછી ઘાયે ઘા બધા ટીંગાટોળી કરી અને 108માં લઈ ગયા અને અત્યારે એને પછી લઈ ગયા હોસ્પિટલ. અને અત્યારે 1 વાગ્યો, આપણે હવે ઘરે જઈએ. તો ટાઈમ થઈ ગયો પૂરો. તો 1 વાગ્યા સુધી આપણે દાંડિયા બાંડિયા રમ્યા ભાઈ. અને આજે પેલું નોરતું જ ભાઈ એવી આ ઘટના થઈ ગઈ ને કે એક માજીને આમ ફૂલ અત્યારે આમ જોવો તમે ગરમી કેટલી થાય છે, એટલી ગરમીમાં એને આમ છાતી ભીડો થઈ ગયો અને શ્વાસ મૂંઝાવા માંડ્યો. એટલે પછી એને તો લઈ ગયા 108માં અને આપણે આવતા રહ્યા બહાર. તો હવે આપણે જઈએ છીએ ઘરે. આજનો પેલો તો દિવસ આપણો આવો રહ્યો, એમ કે આવી ઘટના થઈ એટલે કંઈ એવું કંઈ કહેવાય નહીં. બાકી તમને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટની અંદર જણાવજો. બાકી નેક્સ્ટ હવે વિડીયોમાં મળીએ પાછા કાલે. ત્યાં સુધી બધીને બાય બાય, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બાકી તમે અત્યારનું પાર્કિંગ જોવો, અહીંયા ફૂલ થઈ ગયું. આમાં કેમ ગાડી કાઢવી? ગાડી પડી આ બાજુ અમારી, કાઢવાની બહુ તબલ થાય ભાઈ ખરેખર.